વરાળિયા પાપડ બનાવવાના છે. તો જો મને વરાળિયા પાપડ બનાવતા નથી આવડતા, તો મમ્મી મને શીખવાડે. તો જો ફેમિલી, હવે આપણે જઈએ. ખીરું થઈ ગયું. આવી રીતના આમ ચમચો નાખીને કા મમ્મી, આવી રીતના મૂકી દેવાનું કા.
હા, જો આવી રીતે બ આમ હર
વાહ ભાઈ વાહ, અહીં તો જો મારા મમ્મી પાપડનો સોટો મારી દીધો ભાઈ. આ છોકરો કઈ આવ્યો? આદેશભાઈ કઈ આવ્યા? કુંજુબેન શું કામ કરો છો? યાર ફેમિલી યાર કઠણાઈ એટલી થઈ ગઈ ને, હું ને કરશનભાઈ બે ટીવી તો લેતે, હવે ટીવી ચાલુ થઈ થોડા રિસીવર ભરી ગયો હવે. તો જો ફેમિલી, મારા મમ્મીજી પાપડ બનાવ્યા હતા ને, જો કેવડા કેવડા છે.
હેલો my YouTube family, કેમ છે બધા? મજામાં? આ બધા મજામાં જ છે. પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે. તો જો આજે પરેશ નથી, વાડીએ ગયા, એટલે અમારે છે ને પાપડ ને વરાળિયા પાપડ બનાવવાના છે કા મમ્મી?
વરાળિયા બનાવ બીજું તે બનાવ્યા ને જો તને શીખડાવું. હા, જો આ મેંદાનો લોટ લીધો, બરાબર? પછી એમાં પાણી ગરમ કરી ખારાનું મીઠાવાળું એ આમાં નાખી દેવાનું. પછી ખીરું કરી નાખવાનું. પછી જો આ ટોપ પાણીમાં ભરે, પછી એને આમ મૂકી, પછી પાણી ગરમ થઈ જાય એટલે આ થાળી પાપડનું ખીરું રેડી ને આમ મૂકી દેવાનું. પછી આમ ઢાંકી દેવાનું એટલે વરાળનું પાકી જાય. એ કાઢીને પછી પાછું આ બીજું મૂકી દેવાનું. પછી મૂકવાના તરત હાવ હેલા ને હટસેલો વેલણે વણવાના કરતા હાવ હેલા છે.
તો મને તો જો કોઈ દી મેં બનાવ્યા નથી એટલે આવડતા નથી, એટલે મમ્મી શીખવાડે એટલે આપણે શીખી જઈશું. આમ મમરીને સાદા પાપડ ને બધા બનાવતા હોય, એટલે આ બનાવ્યા નથી કોઈ દી વરાળિયા પાપડ, એટલે હવે મમ્મી શીખવાડે એટલે આપણે શીખી જઈએ. તો જો મને વરાળિયા પાપડ બનાવતા નથી આવડતા, તો મમ્મી મને શીખવાડે પેલા કે આવી રીતના ખીરું બાંધવાનું.
નાખ નાખ, હાવ ઢીલું કરી નાખવાનું.
હાવ ઢીલું મમ્મી બનાવવાનું.
હા, આપણે ભજીયાનું કરીએ એવું ખારા ને મીઠું પાણી કરીને આમાં ગરમ કરીને ઉકાળી નાખવાનું. પછી આ મેંદા લોટમાં નાખવાનું.
બસ.
પછી આમ હારી પટ્ટી હલાવી નાખવાનું. પછી આને આમ આવું ખીરું થઈ જાય પછી ટોપી આપણે મૂકો ને ગરમ કરવા, એમાં થાળીઓમાં નાખી નાખી એક ચમચો નાખી દેવાનો એટલે પાપડનો માપ.
હમ
પછી એને હેલું કરી કરી ને આમ ફરતો આમ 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 થાળીમાં રોરી નાખવાનું.
આમ
જો આજ તને એ શીખડાવું.
તો જો ફેમિલી, હવે આપણે જઈએ. ખીરું થઈ ગયું ને હવે આપણે જઈએ મમ્મી પાસે કે મમ્મી હવે શું વાર છે, મમ્મી શું વાર છે હવે?
પાણી ગરમ થાય તો થાય ને.
એટલે પછી નાખી દેવાનું છે કા
હા, પછી મૂકવાનું. બે મોં કોતા લઈ આમાં થઈ જાય ને એટલે આમાં સ્ટેન્ડ મૂકી દેવાનું. એટલે આની ઉપર થાળી મૂકી દેવાની એટલે પાણીમાં એ પાકી જાય ઓછથી. એમાં પાણી ઉપર આવે નહીં કે પાપડને પા ભીનો થાય નહીં. આમાં ડીશમાં તેલ ભોય ને પછી એક ખીરું નાખ દે ચમચો, આમ તેમ કરે એટલે અસલનું થઈ જાય પકતો. પછી મૂકી દેવાનું. હેલો ને હટ છે.
આવી રીતના આમ ચમચો નાખીને કા મમ્મી?
હા, એને મૂક આમ પછી આમ તેમ નાખ, હસ્તે નાખ, થોડું આસો થવો જોઈએ એટલે તરત થઈ જાય, જાડો નહીં થવા દેવાનો. લાય હવે આમાં સ્ટેન્ડમાં માથે મૂકી દેવાનું.
હમ
જો આવી રીતનું બ આમ હરખું હરખું રહેવું જોઈએ, બાકી એક વાર લહેરાઈ જાય હો.
આવી રીતના મૂકી દેવાનું કા.
પછી આમ ઢાંકી દેવાનું.
તો જો આવી રીતના વરાળિયા પાપડ થાય ને પછી એને આવી રીતના અહીંયા હુકવી દેવાના. કોઈ દી પાપડ બનાવ્યા નથી, પેલી વાર ટ્રાય કરી. હવે ગયા નથી આવે.
દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે. કારણ કે ફેમિલી હમણાં છે ને વાડીએ થોડુંક કામ હોય ને, એટલે લુંબુન ત્રોપાને બાંધવા નથી ને, તો મેં કીધું જતા હું વાડીએ ને બાંધતા હું. મારી માં જ અહીંયા આ આ જોઈ લે, લા તમારા આ બધી ખેલ બંધ કરો. વાહ ભાઈ વાહ, જો મારા મમ્મી જોયું આવી રીતના ભાઈ વરાળિયા પાપડ બને. તમારા કોઈને બનાવવા હોય તો મારા મમ્મીને ઓર્ડર આપી દેજો ભાઈ. આવી રીતના કંઈક અંદર સ્ટેન્ડ હોય ને આવી રીતના હોય. એલું પાપડ બની ગયું ક્યાં બતાવી દો ખરી, મને તો શીખડાવો તમે કેવા પાપડ બનાવ્યા છે. તો જો ભાઈ આવી રીતના જો કેટલા મસ્ત મજાના પાપડ બની જાય. વાહ ભાઈ વાહ, અહીં તો જો મારા મમ્મીએ પાપડનો સટ્ટો મારી દીધો ભાઈ, કારીગર થઈ ગયા લાગે નહીં મમ્મી? જો તો ખરી તું ઊભી હું
ભારતીને કરવા નથી લાગ્યું, ભારતીને આવડ્યું જ નહીં. આમ જો
એને આ આ કારીને કઈ નહીં આવડે, તું એને ક્યાં તો શીખડાવજો. કેટલા મસ્ત ના પાપડ બને ફેમિલી, ખાલી તમે જો છે. આ વરાળિયા પાપડનો કોઈને ભાઈ ઓર્ડર દેવો હોય ને તો મારા મમ્મીને ઓર્ડર દઈ દીધો. મારા મમ્મી બહુ મોટા કારીગર છો. તું હાલની ન્યા તું હું ઊભી, તું મારા હાટુ રોટલી કે પછી મારે ખાવું નથી. હવારનો પોરનો હું ગયો તો તને ખબર છે કે નથી ખબર? ફેમિલી ક્યારના યાર વાળી ગયું હતું ને સવારના તો ભૂખ લાગી હતી તો જમવાનું થઈ ગયું છે, જમી લઈએ. તો જમવામાં તો હમણાં આપણે કઈ ન હોય, ચા રોટલી નહીં જ હોય, કારણ કે હમણાં આપણે આજ ખાઈએ છીએ. તો ફેમિલી જમી લીધું છે ને અત્યારે મારા મમ્મી અહીં શું કરે? મમ્મી શું કરો છો? બકાલું મોરતા લાગે.
શાક કરું ભાઈ, ભૂખ લાગી હવે. ભારતી રોટલા બનાવે ને હું શાક બનાવી લઉં, પાપડ કરી લીધા.
પાપડ થઈ ગયા બધા કમ્પ્લીટલી?
હો કમ્પ્લેટ. હવે ભૂખ લાગી. એ તબિયત બરાબર છે તે તો પાપડ બનાવવાના. ભારતીને એમ કરવા લાગુ, જો શાક બનાવી દે.
ભાઈ મારા મમ્મીને છે ને કંઈ ખબર ન રહે, હાલતાર મારા મમ્મીની તબિયત બગડી, ક્યારેક સારું થઈ જાય, ક્યારેક બહુ ભયંકર બીમાર થઈ જાય. કાલે તો યાર મારા છે ને હોશ ઉડી ગયા હતા, કારણ કે પપ્પાને આવું થયું ને પછી યાર ઈપકા ને ગેસ ને થઈ ગયો, એટલે મેં ફટાફટ બે ડૉક્ટરને બોલાવ્યા, બીપી બીપી ચેક કરાવી, પણ નોર્મલ હતું, કારણ કે ગેસ થઈ ગયા. યાર આ બધા લોકો છે ને હવે મારા મમ્મીને ખાવામાં ને કંઈ હાલે નહીં ને ખાવામાં કંઈ ધ્યાન રાખે નહીં.
કરવું જ પડે ને. તાર છોકરા હમસીકી બનાવી તો બે ઢેફલી ખાઈ લીધી ને મને ગેસ થયો.
એટલે અત્યારે આવી ગયો છે મારા કાકાને, કારણ કે ત્યાં છે ને આજે નાના છોકરાનું જમવાનું હતું ને એટલા માટે થઈને કાં બનાવ્યું હતું બેન આજે?
તેના ભજીયા ઉલિયું સાટલી પછી મરચા પછી
ઓહો, એટલું બધું બનાવ્યું હતું જમવાનું? આ કાવ્યા દીદીને ખવડાવ્યું કે નથી ખવડાવ્યું?
ખવડાયું.
હે
ખવડાયું.
ખવડાવ્યું? બા છોકરાને છે ને નાના નાના તો જમવાનું હતું ને, આ બે તો જો સાલું ડ્રેસે બેસી ગયો. આ આ બે સ્કૂલે ગયું હતું ભણવા, હમણાં આવી ગયું એમ. ફેમિલી બપોરના તો ક્યાંથી જમીન આવીને હુઈ ગયા હતા, કારણ કે યાર વાત પૂછો મન પછી તમારો ભાઈ પાછો વહી ગયો તો ઓફિસે. ને અત્યારે જો મારા છોકરા બધા અહીં રમે, શું કરો હેલા તમે બધા, ખબર પડે કઈ?
સાફ કરીએ.
હે એલા આ તો આ છોકરો કઈ આવ્યો?
સાફ.
એલા આદેશભાઈ કઈ આવ્યા? હે હા હો, આદેશભાઈ તો મહેમાન થઈને આવ્યા લાગેલા અહીં.
આટલી.
તો હું હે કાવ્યાબેન, હું જમવાનું બનાવો ભાઈ માટે?
રોટલી.
રોટલી બનાવો છો? તો જો અહીં છે ને રોટલી બનાવે, અહીં જો ભાણા ને આ બધું પૈડા ને આ હેતુબેન નાના એવડો સુલો કર્યો, હરગાવે પણ હરગતો નથી. હવે ભારતી હરગાવી દે સુલો. અને આદેશભાઈ અહીં રોકાવા આવ્યા. હે આદેશભાઈને તમે છે ને ક્યારેય જોયું નહીં, કારણ કે એ અમારા મોટા ભાઈનો છોકરો છે ભાઈ. જો ક્યાં ભાઈ ગેલા? એ ગેલા તો ભાઈ ઈ છે ને વાયડો છે ભાઈ, એને મજા આવે તો આવે ભાઈ, એટલે એને બહુ બોલાવે નહીં, બાકી ઈ ખીજનું છે સારું અમારો ભાઈ. અમારા કુંજુબેન તો કઈક કામ કરે. કુંજુબેન શું કામ કરો હો? હે લાય હું ફૂલવા લાગુ કે તો? તો જો અમારા કુંજુબેન તો છે ને શું કે કે કંઈક ગવાર ફૂલે શાક કરવું છે. તમે બધા એમ કહેતા આ કુંજુબેન કોણ છે, કારણ કે અમારા છે ને હેડા પાડોશી છે બેન. ક્યાં બલુભાઈ ની ક્યાં?
કેમ?
ઓલા કેન્સર નથી થયું, ઓપરેશન કરાવ્યું.
આવ મિત્ર આવ, ચાલ આ બાજુ. તો ફેમિલી અત્યારે છે ને નવરો હતો, કઈ કામકાજ હતું નહીં, તો પછી મારો મિત્ર છે ને એમ તો બે ગયા. બોલે આપણું ટીવી મૂકતી એવી હજી રિપેર થઈ નહીં, શું કરું? તું રિપેર કરી દી કે
ટીવી ટીવી ભાઈને ફોન બંધ તો લગાવ. હું ભાઈ શું કહેવા માંગે?
ભાઈના નંબર છે નહીં હવે હું છે. બાકી પછી અમારા કરશનભાઈ પર કારીગર છે. બાકી પછી એક કામ કરીને આપણે બે ભાઈ હાથે કરી નાખીએ, બીજું તો શું થાય યાર. હવે
જાવું તો હાલ, અત્યારે હું નવરો છે.
તો જાઉં અટા.
એની મુલાકાત લેવી તો આપણે લેતા આવીએ.
હાલો તો ફેમિલી જતા આવીએ, કારણ કે મેં ટીવી કેટલા સમયથી મૂક્યું નહીં યાર, ટીવી હજી રિપેર થયું નથી. તમે અમારું ટીવી જલ્દીથી રિપેર કરી દો, કારણ કે યાર અમારા છોકરા ઘેર હસવાતા નથી યાર, શું કરવું અમારે
A few moments later.
યાર. ફેમિલી યાર કઠણાઈ એટલી થઈ ગઈ ને, હું ને કરશનભાઈ બે ટીવી તો લેતે, હવે ટીવી ચાલુ થઈ થોડા રિસીવર ભરી ગયો. હવે આમાં શું છે ને આપણે તો કંઈ એમાં કંઈ ખબર ન પડે.
ડીપીએસ
કરશનભાઈ કારીગર છે, આડી કરશનભાઈ ચેક કરીને કહે કે કરશનભાઈ વાડી દુકાને ગયા પછી ખબર પડે જો છે.
નાનો મોટો ફોલ્ટ હોય તો આપણે કરી આપીએ.
જોઈએ હવે આગળ દુકાને જાય હું છે હું નહીં યાર. આ યાર થેકવા અહીંયા તો આજ યાર. તો ફેમિલી અહીં કરશનભાઈની જો આવી રીતના નાની હુની દુકાન છે ને ભાઈ, કરશનભાઈને આપણું આપણું કામ કરી દીધો મિત્ર. જો અહીં છે ને ગ્લુગમ મારી દીધો ને અહીંથી આ પાવરનો અહીં છે ને અહીંયાથી એક શેડો તૂટી ગયો હતો, એટલે કરશનભાઈ પણ નાના હોના કારીગર તો ખરો ભાઈ. Thank you Karshanbhai, તમારો આભાર કે તમે અમારું કામ કરી દીધું હો ભાઈ. તો ફાઇનલી ફેમિલી ટીવી ચાલુ તો થઈ ગયું અને આ દોરડું છે ને ટૂંકું થઈ ગયું, કારણ કે ઓલું દોરડું છે ને એ પૂગે એમ નહોતું એટલે એ હવ હડી ગયું હતું. હવે વેરાવળ જાઉં તો પાછું નવું બીજું દોરડું લઈને આવું. અત્યારે જો કામ રોડવા માટે ચાલુ થઈ ગયું, અત્યારે તો ટીવી ચાલુ થઈ ગઈ અને છોકરી જો બેહી ગઈ જોવા માટે, કારણ કે ટીવી તો વાંધો ના આવે, બાકી આખો દી મોબાઈલ લઈને બેહે ફેમિલી. તો જો ફેમિલી મારા મમ્મીએ જે પાપડ બનાવ્યા હતા ને જો કેવડા કેવડા છે, મોટા મોટા છે આવું ભાઈ, અને બહુ મસ્ત બનાવ્યા. તો મમ્મી thank you, દિલથી તમારો આભાર કે તમે આવા સારા પાપડ બનાવ્યા. હે મારા મમ્મી તો વખાણ કરો તો મારા મમ્મી તો આમ આમ કે ભાઈ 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 ભાઈ, મારા મમ્મીને વખાણ કર્યા. તો તને પણ થોડું ઘણું thank you, કારણ કે તે પણ થોડી ઘણી મહેનત કરીને એટલે જો મસ્તના પાપડ બન્યો ભાઈ, કંઈ ઘટે નહીં. જો છે તમારે પણ કોઈને ઓર્ડર જો દેવો હોય તો મારી મમ્મીને ઓર્ડર દઈ દીજો ભાઈ. તો ફેમિલી જમી લીધું છે ને બહુ મજા આવી ગઈ જમવાની આજે યાર, કારણ કે મારા ફેવરિટ પાપડ હતા તો બહુ મજા આવી ગઈ. તો બસ આ વિડીયો અહીંયા લગી જાય. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો આ વિડીયોને આપણે એન્ડ કરીએ, મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.